તો જો યુટ્યુબ ફેમિલી, હું આજ તમને કહેવાનું છું મારા ઘર વિશે મિત્રો. મારું ઘર જો કંઈક આવું છે મિત્રો, જો તમે એકવાર. તો પતરાના ને બંધારણના સારા કાંઈ હાલ નથી મિત્રો. તો એ તમે પાછો ફોન ન કરો, દિવસથી ખોટું લાગે, પણ મિત્રો આમ જુઓ તમે ઘર તો જો, મેં તો ઘર અંદરથી તમને બતાડ્યું ને તો તમને થાય કે ઓહો, તો કેમ પણ આમ જુઓ તમે મિત્રો, તમને બતાડું તો જુઓ તમે આમ તો કેવું આવે આમ ઉપર તો જો મિત્રો, દોરી ને બોરી બધું આમ જુઓ, આ દોરી જુઓ તમે પા. તો મિત્રો જો તો પાવો વરસાદ આવી ગયો. તો હવે ઓલા પણ જો આ હાવ હાવ જો આ મકાને કેવું આમ જો મિત્રો. અને જો રામજીભાઈની બધે તો ઠાકો આવ્યા પલ્લી ગયેલા પણ છે ને વરસાદ પણ અને આવા પણ છે ને વરસાદ પણ આવે. આમ તો આ ઘર તો જો તમે હવે આમ જુઓ તો કેમ કેમ પણ આમ જો મિત્રો, આમ જો વરસાદ આવે, આમ જો હું તમને બતાડું, તમને વરસાદ આવતો હોય તો ઓલું નહીં થાય મિત્રો. આમ તમને વિશ્વાસ નહીં આવતો હું બતાડું. તો મિત્રો હવે આવ્યો વિશ્વાસ, આમ જુઓ. તો મિત્રો મેં તો તમને તો અંદર ઘર બતાવું છું. જો અહીં દાણા એવું છે એ પણ ઢાંકણ છે મિત્રો, હોપટ પાણી આવે પાછું. તો જો આ છે ને તો હોપટ આવે મિત્રો. હાવ ઘરની હાલત એટલે હાવ ઓલી થઈ ગઈ છે. અને જો અહીં એક પેટી છે, જૂના જમાનાની પેટી. તો જો તમે એકવાર હાવ હાવ આમ અહીંથી તો પાણી આવે હોપટ જો. તો જો અહીંથી પણ પાણી આવે છે હોપટ. આમ જો મિત્રો, ઝાડો નજારો પણ જો કંઈક આવો છે ને વરસાદ પણ ચાલુ છે બહાર. તો કેમ પણ તો જો અહીંયા જરો ગોળો. તો જો તમે આમાં કંઈક રહી છે મિત્રો. હાલો આપણે હવે બહાર જઈએ. અરે મિત્રો વાહ બહુ છે. આમ જુઓ તમે એકવાર કેટલો બંધો વાહ, આમ જુઓ તમને બતાડો. હાલો આપણે જોઈએ. તો જો કેટલો વાહ છે. તો આ જરૂર કંઈક અમારું ઘર મિત્રો હોય તો આમ કોણમાં કેટલા મોં થાય તમને બતાડી મિત્રો. અને આજમાં કાંઈ નવીન થાય નહીં પાહું. અને કાલ તો પછી આપણે સોળી ઓલી કીધી. તો જો કૌશિકભાઈ અમારે છે ઇન્દ્રા કેમ પણ જો આમ તમે કૌશિકભાઈ જો કેમ પણ તમારે સારું છે ને કૌશિકભાઈ? હે તો વાંધો નહીં, લાઈક કરો, શેર કરો કા. તો મિત્રો આ જો કંઈક તમારું આવું ઘર છે. તો અહીંથી ઠેઠ ઠેઠ અહીંથી જવાનો રસ્તો છે મિત્રો. અંદર એક ખુરશી પણ પડી છે, તમને દેખાતી હતી. અને તો જો આવું કંઈક છે મિત્રો, આમ જો તો એટલું મારું ઘર છે. આ જૂનું ઘર છે મિત્રો. તો કંઈક આવું છે મિત્રો, કાર પેટર્ન નાખ્યું છે કારણ કે વરસાદની વાસણ ન આવે એમ એવું બધું છે મિત્રો. તો પતરાની ઉપર તો મિત્રો પતરા ઉડી ન જાય, વાવાઝોડું આવ્યું પાછું ઉડતા ઉડતા રહી જાય ને એક વાર તો ઉડી હતી જ્યાં મિત્રો. ત્યાં આમ જો દોરી બાંધી ગયું પતરાનું ઉડે એમ. તો કેમ પણ એવું બધું છે મિત્રો. તો મિત્રો પવન પણ બહુ આવી રહ્યો છે. જો તમે એકવાર કેમ પણ જો આવો એક દરિયામાં અત્યારે દરિયો પણ ખાલી થવા આવ્યો છે મિત્રો.